શોલે ફિલ્મનો એ ડાયલોગ તો તમને યાદ જ હશે, અબ તેરા ક્યા હોગા કાલિયા. આવી જ વાત અત્યારે અમરેલીમાં amrish der માટે બોલાઈ રહી છે કે અબ તેરા ક્યા હોગા amrish der. કારણ કે આ amrish derને એક બાજુ એવું કહેવાતું હતું કે parshottam solanki જે છે તેમના ભાઈ hira solanki એ લોકસભાની ચૂંટણી લડશે અને જે જગ્યા રાજુલામાં ખાલી થશે ત્યાંથી amrish der ચૂંટણી લડશે. પણ હવે આખો પેચ જે છે તે ઉલઝી ગયો છે અને હવે અહીંયા આગળ એક મ્યાનમાં બે તલવાર રહેશે કે નહીં, ચર્ચા કરીશું આ વિષય પર. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના નેતા amrish Dere મોટા ઉપાડે કેસરિયા તો કરી લીધા, કેસરિયા પોતે તો કર્યા અને સાથે સાથે પોતાના જેટલા પણ કાર્યકર હતા એ બધા જ કાર્યકર્તાને સી આર પાટીલને ત્યાં બોલાવ્યા અમરેલીમાં અને કેસરિયા કરાવડાવ્યા. પણ હવે સવાલ amrish der ઉપર પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે amrish der Bharatiya Janata પાર્ટીમાં જતા રહ્યા છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં તેમની ભૂમિકા શું હશે તેને લઈને આ સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે પહેલા એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટી Parshottam Solankiને મનાવી લેશે કે hira solanki એ પોતે રાજીનામું આપી દે રાજુલામાંથી અને ભાવનગર અથવા જુનાગઢની સીટ ઉપરથી ચૂંટણીના મેદાનમાં ઉતરે, કારણ કે ત્યાં આગળ કોળી સમાજનું પ્રભુત્વ છે અને કોળી સમાજનું એ પ્રભુત્વ ત્યારે પણ દેખાયું કે જ્યારે Parshottam Solankiના નજીકના કહેવાના નીમુબેન બામણિયાને ભાવનગરથી ટિકિટ આપવામાં આવી અને કહેવાતું હતું કે hira solanki ભાવનગરથી ચૂંટણીના મેદાનમાં ઉતરે, પરંતુ hira Solankiએ ના પાડી દીધું કે કોળી સમાજની એક પણ સીટ ઓછી થાય એવું અમે નથી ઈચ્છતા. તેવામાં હવે સવાલ ઊભો થઈ રહ્યો છે કે amrish der શું કરશે, કારણ કે amrish der અને hira solanki આમ તો કહેવાય છે કે બંને વર્ષો જૂના દુશ્મન છે, પરંતુ આ દુશ્મન એક સાથે એક મ્યાનમાં બે તલવાર કઈ રીતે રહેશે? કારણ કે જ્યારે amrish Dere અમરેલીની અંદર સી આર પાટીલ પહોંચ્યા હતા અને કાર્યકર્તાઓને જોઈન કરાવ્યા ત્યારે hira solanki ત્યાં હાજર હતા, પરંતુ hira Solankiના મોઢા ઉપરથી ક્યાંય લાગતું ન હતું કે hira solanki ખુશ હતા. હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી દબાણની રાજનીતિ પણ અપનાવી રહી છે, Parshottam Solankiને મનાવવાની કોશિશ કરી રહી છે કે hira solanki જુનાગઢની સીટ ઉપરથી ચૂંટણી લડે. જો જુનાગઢની સીટ ઉપરથી તેઓ ચૂંટણી લડે તો કોળી સમાજના પ્રભુત્વના કારણે hira solanki ત્યાંથી જીતી શકે છે, પરંતુ parshottam solanki ટસના મસ નથી થઈ રહ્યા અને સવાલ amrish der ઉપર ઊભા થઈ રહ્યા છે. હવે આ આહિર સમાજની જે ટિકિટ છે, એટલે કે આહિર સમાજ રાજુલાથી amrish der જે છે તે શું કરશે? કારણ કે આહિર સમાજનું નેતૃત્વ કરતા amrish Derનું હવે શું થશે? કારણ કે સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે Amrish Der જો ભારતીય જનતા પાર્ટીમાં રહેશે તો સંગઠનમાં તેઓ શું કરશે? પાંચ વર્ષ હજી ચૂંટણીને બાકી છે, એટલે બે હજાર ને બાવીસમાં ચૂંટણી થઈ હતી ને બે હજાર ને સત્યાવીસમાં ચૂંટણી થવાની છે. સમયગાળો ખૂબ લાંબો છે અને જો આ સમયગાળા દરમિયાન Amrish Der ક્યાંય ચૂંટણીના મેદાનમાં ન આવે અથવા તો એક્ટિવ ભૂમિકામાં ન આવે તો ક્યાંક Amrish ડેરનું રાજનૈતિક જે કેરિયર છે તે પણ અહીંયા આગળ પૂરું થવાનું જાણકાર માની રહ્યા છે. અને તેવામાં હવે Amrish Der શું કરશે? કારણ કે Parshottam Solanki, Hira સોલંકીએ તો કહી દીધું છે કે તેઓ કોળી સમાજની કોઈ સીટ ઓછી નહીં થવા દે. Parshottam Solanki માનતા નથી અને Amrish ડેરને મનાવવા છે તેના માટે ભારતીય જનતા પાર્ટી રણનીતિ બનાવી રહી છે. પરંતુ આ રણનીતિમાં ક્યાંક એવું દેખાઈ રહ્યું છે અત્યારે કે Amrish ડેરને નીચું નમતું જોવું પડે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.